મોરબીમાં આજે રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માની હાજરીમાં વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ મનાવવામાં આવ્યો હતો. દેશ સ્વાતંત્ર થયો તેને 78 વર્ષ પૂર્ણ થયા છે અને આવતીકાલે 79મા વર્ષની સ્વાતંત્ર્ય દિવસની ભવ્ય ઉજવણી સમગ્ર દેશની અંદર કરવામાં આવશે. ત્યાર પહેલાં આજે 14 ઓગસ્ટના દિવસે મોરબીમાં રવાપર રોડ ઉપર આવેલ નીલકંઠ વિદ્યાલય ખાતે રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માની હાજરીમાં વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ મનાવવામાં આવ્યો હતો, જેમાં ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા, દુર્લભજીભાઈ દેથરિયા, પ્રકાશભાઈ વરમોરા તેમજ મોરબી જિલ્લા ભાજપના પ્રમુખ જયંતિભાઈ રાજકોટિયા અને પ્રદેશના ઉપાધ્યક્ષ જયંતિભાઈ કવાડિયા સહિતના આગેવાનો, હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અને 78 વર્ષ પહેલાં જ્યારે દેશના ભાગલા થયા હતા ત્યારે કરોડો લોકો તેનાથી અસરગ્રસ્ત થયા હતા અને 20એક લાખ જેટલા લોકોની હત્યાઓ કરવામાં આવી હતી. તે દિવસને યાદ કરીને આજે જે લોકો શહીદ થયા હતા તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને આગામી પેઢી પણ વિભાજનની વિભીષિકાને યાદ કરે અને તે દિવસોને યાદ કરે તે માટે થઈને દેશના વર્તમાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વર્ષ 2021થી સમગ્ર દેશની અંદર વિભાજનની વિભીષિકા સ્મૃતિ દિવસ મનાવવા માટેનું નક્કી કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આજે મોરબીમાં મંત્રીની હાજરીમાં કાર્યક્રમ યોજાયો હતો.
જે ટ્રેન લાહોરથી ઉપડી અને 15મી ઓગસ્ટે જ્યારે ભારતના સ્ટેશને પહોંચી ત્યારે એ ટ્રેનની અંદર જે સગાવાલાઓ જે લેવા ગયા હતા એમના સ્વજનોને, અને ત્યારે એક બાજુ પ્લેટફોર્મ પર ખૂબ બધી ભીડ અને ટ્રેનમાંથી જ્યારે કોઈ નીચે ના ઉતરે અને ટ્રેનમાંથી માત્ર લોહી વહેતું હોય, આ બધી પરિસ્થિતિનું જે દ્રશ્ય હતા અને કદાચ એ વખતે 1.5થી 2 કરોડ લોકો આ વિભાજનની અંદર અસર પામ્યા હતા. 20 લાખ કરતાં વધુ લોકોની જ્યારે નિર્મમ હત્યા થઈ હતી, મા, બહેન, દીકરીઓની સરેઆમ આબરૂ લૂંટવામાં આવી હતી. એક બાજુ સરેઆમ હત્યા, કોઈનું ગળું કપાઈ ગયું છે, કોઈનો હાથ કપાઈ ગયો છે, કોઈનો પગ કપાઈ ગયો છે. આ દર્દનાક ઘટનાને ક્યારેય 140 કરોડ ભારતીયો નહીં ભૂલી શકે. અને આ સ્મૃતિ દિવસ જ્યારે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે ઉજવવાનું નક્કી કર્યું છે અને એના ભાગરૂપે સમગ્ર 140 કરોડ દેશને ખબર પડે કે એ વખતે જ્યારે વિભાજન ભાગલા થયા અને માત્ર ને માત્ર જ્ઞાતિવાદના આધારે, માત્ર ને માત્ર હિન્દુ મુસ્લિમના ભાગલા, અને આખા વિશ્વમાં કદાચ કોઈ દેશના ટુકડા થયા હોય એવો ભારત દેશ પહેલો હતો કે જ્યાં હિન્દુ મુસ્લિમ અલગ અલગ કરીને દેશના ભાગલા કર્યા. એ વેદનાઓ શું હતી? એ વેદનાઓને કદાચ આજની આવનારી પેઢી સોશિયલ મીડિયાનું માધ્યમ હોય કે ટીવીનું માધ્યમ હોય કે અખબારના માધ્યમથી જાણે, એના કરતાં સ્મૃતિ દિવસને એ વખતના લાખો લોકોની જે હત્યાઓ થઈ હતી એને શ્રદ્ધાંજલિ આપી ઉજવવાનો કાર્યક્રમ આખા દેશમાં થઈ રહ્યો છે.